બસ બસ. હવે છે ને તો આ 29,500 આવી ગયા એટલે ઓલો સાહેબ કીધું કેતી નો કે એટલા નાખો ને એટલા નાખો ને. હવે એને કહી દઉં કે ભાઈ આવી ગયા એ નાખી દઉં, બરોબર? એટલે આપણું કામ ફાઇનલ થાય. હાલો.
हाँ बोलिए।
એ સાહેબ,
हाँ बोलिए।
એ ઓલું પેમેન્ટ નાખી દીધું, બરોબર?
हाँ हाँ।
એટલે હવે પૈસો કેટલી આવ્યું છે?
1 मिनट सर, होल्ड कीजिए, मैं चेक कर लेता हूँ।
આ ચેક કરી લ્યો ફટાફટ. આ તડકાનું એક તો રહેવાતું નથી ને તમે તો કોઈ ધંધે લગાડ્યા.
हाँ सर, आपकी पेमेंट हो गई है।
હા, તો હવે તો બધું હરાડે ને?
नहीं सर, हराड़े नहीं है।
તો?
आपका ट्रांजैक्शन है वो अनसक्सेसफुल है।
તો પણ ક્યાં કરતા હે પાછા?
अब सक्सेसफुल करवाने के लिए आपने जो पेमेंट किया है वो आपने कहा था कि 1 घंटे में हो जाएगा।
હા હા.
वो 1 घंटे के ऊपर मिनट हो गई है, इसलिए ट्रांजैक्शन अनसक्सेसफुल बता रहा है।
હા.
इसलिए आपको 19,550 का पेमेंट करना पड़ेगा।
હા.
आपका जो लोन की प्रक्रिया है वो सक्सेसफुल हो जाएगी और आप
એ રામ રામ.
એ રામ રામ.
અરે.
રઘલા.
કેમ છે?
અરે મોજ મોજ હો.
હા, એ કા?
ના, ઓલું ગાડી ફ્લુ ખાઈ ગયું, ફોડો ઉતર્યો.
શું થયું?
ગાડી ફ્લુ ખાઈ ગયું, ફોડો ઉતર્યો.
હા, તે વાંધો નહીં. પોળો ઉપડે ને.
હા.
મને થાવ ઢીમ થા ઉપડ્યા તડકાના.
કેમ કેમ થાય?
હા, એમ નહીં, એટલે પૈસો પૈસો લઈ આવ્યો કે?
પૈસો?
હા.
હું પૈસો ક્યાં ભેગો રાખું?
હા.
હું પૈસો ભેગો રાખું જ નહીં.
એટલે એમાં એવું છે, આ ભાઈ મારે વાવેતર કરવું, હમણાં સાટા રાખી નતા છે.
હા.
હવે બસ વાવેતરનું ટાણું હમણાં શું આમ શું હું આવી છે ને કે બેંકમાં બેલેન્સ જાજુ પડ્યું આપણે.
હા.
પણ એ બધું આ શું છે કે આપણે જૂના નવા જૂના નવા જૂના કરવાના હોય ને, એ થઈ જાય, પછી રૂપિયો ધમ આવી જાય આપણી પાસે.
હા, એ તો મેં વાત એ તો મેં વાત તો બહુ સાંભળ્યું, નવા જૂનું નવા જૂનું.
એટલે એક કામ કર, 39,000 કે 40,000 જે હોય એ તું મને દઈ દે ને, કાં ઓલા ફોનમાં તો ના આવડે?
હા, કે ફોન પે, ગૂગલ પે, ફોન
હા, ગૂગલ પર એ.
હેરખું બોલ, ચોટડીના પેટને હેરખું બોલ.
પણ એમ નહીં, ઈ ના આવડે આપણે, સાડા હાથ છે ને પણ.
પણ એમ કે ને ફોન પે ગૂગલ પે માં નાખી દેવા.
હા, ઈમાં નાખી દેજે, બરોબર?
ચોટડી શું બોલે કે સારું બોલે.
પછી આપણે બે ભાઈ પછી સમજી લે, હું આ બધું નવા જૂનું થઈ જાય.
હા.
પછી કમ્પ્લીટ સમજી લેવું, બરોબર?
વિસરે ઊંધો નતો પડે ને તું?
ના ના.
મને એમ લાગે ખાટલા ભેગો ઊંધો
ના ના ના, એવું કઈ નથી.
હમ.
એટલે કઈ નાખજે.
અને આગળ 5 મિનિટ હું હોય.
હા, તો વાંધો નહીં. પાણી બાણી સા હાથે કઈ નથી પીવું?
પણ પીવું નથી.
હા.
કોફી બોફી મગે પી.
કોફી ને બોફી તો અહીંયા વાડી છે, તું કાં હાવ આવો દંડવાર થા.
બગડી રાખે ને દોઈને પી લેવા થાય કે બકરા રેખા
ના, બગર્યું એ બધું ઓલી વાડી છે, ઓલી વાડી છે, બકરા નહીં, ભીહું છે મોટા મોટા હિંગડા વાળી, અમુકના આમ હિંગડા ને અમુકના આમ હિંગડા, ભીહું ટાઈમ છે આપણું.
કે ગાડડા રેખા કે ગાડડા રેખા. મને તારો એવો લાગે પેરો છે ગાડડા જેવો.
ગાડડા ન હોય, ગાડડા હે ના, એ અમારો પહેલેથી પહેરવા હાયલો આવે આવો.
આવો તો હાથ પેઢી છે લો આમ ને કઈ ગ્રુપ બદલો કોઈ.
હા, આવો આવો, પછી આપણે વેલેરું પૂરું કરવાનું છે એટલે એમ પૈસા પૈસા એ થઈ જાય એમ.
હા, એક શરત આપું પૈસા જો નહીં આપે ને તો તારે થૂલી ખેરી નાખ્યું આન મોર.
શું? હા હા,
અને મારા જેવો કોઈ ભૂંડીનો કોઈ નહીં.
અરે પાકું પણ ક્યાં વાત રહી, નવા જૂનું થઈ ગયું એટલે તમારું નવા જૂનું.
જો નહીં થયું તો તારું હું પેલા કરી નવા જૂનું.
માંડવીને કોટા આમ નીકળશે.
એ તો નહીં નીકળે, તારે ખોટું આમ કરી નાખી ત્યાં હું બરાબર.
હા હા, માંડવી ઉગે ને તો હું બરકી આવી ગયો.
હા, આ લાગડી નાખું 5 મિનિટમાં.
કઈ કઈ વાંધો નહીં, પાણી શા કઈ નહીં હાલે ના, એમ નહીં કઈ એટલે કઈ હાલશે જ નહીં.
ના, કઈ નહીં હાલે. તારે બે હાલો તો બે ને પાવર પાને કઈ નહીં, મારે કઈ જરૂર નથી.
કઈ કઈ વાંધો નહીં, જાઓ ઉમાં ગૂગલ પ્લે કરી દેજો.
આ તો વેવલા વાંગરા આવી જ. આ ગૂગલ પે હું તોતડિયા પેટમાં આવે.
હા હાલો, આ હરી તો નાખી દીધા, સાલી નહીં કે મારી દીકરી આવી ગયા. હાલો વાંધો નહીં. હવે હાલો બોકડો કરવાનો છે આપણે. શું છે ભાઈ, જો આપણે માંડવીને બી બી કઈ વાવવાનું નથી. આ તો ઓલે સાહેબ માર વાહે પડી ગયો ને એને ભરવાના તો ભરી દીધા, પણ આપણે તો કરોડપતિ થઈ ગયા, બરોબર. હવે સમજી લે હું કાકો હરિયો ધીરે ધીરે પાછા મારા પાસે આવી છે, એટલે પછી એનું જવાબ નહીં દે. હવે આ હરિયો પૈસા દઈ ગયો 39,000, એ હવે હું સાહેબને નાખી દે એટલે આપણું ટાર્ગેટ તો કમ્પ્લીટ પૂરું થઈ ગયા ને. આપણે નાખી દો. હાલો હાલો, ઓયા ગયા લહરી. હવે ફોન કરવા દેજો સાહેબને.
हाँ बोलिए।
સાહેબ,
हाँ।
એ ઓલા પૈસા તમે કીધા હતા ને 40,000 રૂપિયા પાછા દબાવી દીધા ફોનમાં.
अच्छा, आप 1 मिनट होल्ड कीजिए।
હા, એટલે હવે હોલ કરતા કરતા હું તો થાક્યો હવે.
हाँ, हम चेक कर लेते हैं।
એટલે તમે હવે વેલેરું ચેક કરીને પછી કયો મને કે હવે કેદી આવે?
हाँ, चेक कर लेता हूँ।
હા,
हाँ सर, आपका पेमेंट सक्सेसफुल हो गया है।
એટલે સાહેબ હું તમને એક વાત કહું,
हाँ बोलिए।
આપણે બધું થઈને મારો ટકો કેટલાનો કર્યો?
आपका कोई टेंशन लेने की बात नहीं है।
हाँ
आपने जो पेमेंट किया है और अब आपकी लोन पास हो जाएगी।
हाँ,
उस लोन में आपका ऐड हो जाएगा। अब आपको 1,70,000 का पेमेंट मिल जाएगा।
એવું હોય કામ થઈ ગયું તો.
हाँ
પણ સાહેબ એમાં એવું છે, હવે છે ને 70,000 દઈને મારી લારું ખરી ગયું,
हाँ हाँ,
બરોબર? એટલે હવે વેલેરું કેદી આવવાનું છે પેમેન્ટ એ તો કયો.
1 मिनट और 40 सेकंड में आ जाएगा।
1 મિનિટ 40 સેકન્ડ.
हाँ
કઈ વાંધો નહીં, હું ગોઠણિયા ભર થઈને ખાટલે વાળીને બેઠો.
हाँ
મોબાઈલમાં આવી જાય ને?
हाँ, आपको मैसेज आ जाएगा।
હા હાલો વાંધો.
आप कॉन्ग्रेचुलेसन, आप करोड़पति बनने जा रहे हैं।
હા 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 હા, ઓકે.
आभार।
હાલો, આ સાહેબને ફોન કરું હવે કે આવ્યા નહીં પૈસા. હાલો સાહેબ, હાલો હાલો. કથળીનું સકોડી ભમડી છે. આ ફોનમાં તો કવરેજની બહાર, નેટવર્ક કવરેજની બહાર. એ રગલા મર્યો તું લગભગ તો
मेरे तो एल लग गए।
એવું લાગે. હા, પાછો મારવા દે. હાલો હાલો, મારો બટો કોઈ ઉપાડતું નથી, રિંગ વાગે નથી વાગતી ને આવું બધું છે. આ શું છે બધું? ગોપો છે ભાઈ. સાહેબનો ફોન બંધ આવે એટલે દાયરમાં કાણું થયું, રગડો લગભગ બોકડો બનવાનો છે એવું લાગે. કઈ વાંધો નહીં, હાલો બીજું સાહેબ મારું એક મારવા દે. મારા દીકરાને ફોન લાગતો નથી. એ હિબડી,
હા,
એ ક્યાં છો?
એ આયા જ છે હું.
તો જરા કાંઈ આવ્યું ના, કામ છે તારું.
એ આવી 2 મિનિટમાં.
એ સારું હાલ.
એ બોલ રગલા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલ બોલ.
સારું છે ને?
મને તો હારું જ હોય ને, હું વાંધો હોય?
અરે ભાઈ, આ ઓલા લોસામાં પડ્યો ને હવે સાહેબનો ફોન લાગતો નથી.
ક્યાં લો જા?
અરે આ બેગમાંથી ઓલા સાહેબનો ફોન આવ્યો, એ કે તમને આ 1 કરોડ ની માથે એટલા રૂપિયા થઈ.
તો
અરે પછી એને કીધું એટલા રૂપિયા મેં દબાવી દીધા ત્યાં.
એથી કોના તારે ફોન તો કરે ને, મને કહેવાય તો ખરી ને. ભરોસો કર્યા વગર દઈ દીધા.
હા તે દઈ તો દીધા, પણ હવે તો એ સાહેબનો ફોન એ સ્વિચ ઓફ આવે.
લે બોલો, હવે મારે શું કરવું?
તો પછી મને એમ થયું કે હવે સીપડીને બરકું આમાં તો કરવું શું મારે?
તું હેને તારામાં દિમાગ છે કે નથી?
પણ આમાં તો હાથડે હાથ ભણેલ છે, તો તમારા જેવા હોય તો તમે પલે ન હોય. એટલે આમાં કંઈક મને આમાં કંઈક ઓલું શીખવાડ તો ખરો. હવે આ મારા રૂપિયા પાછા ખેંચવા કેમ?
એ એને ફોન કરી અને કેજે કે આવી મારી સીપડી.
હા, અરે પણ ફોન લાગતો જ નહીં, સાવ સી સોપ.
લે બોલ, નથી લાગતો?
ના ના ના, એમાં ટ્રાયું મારી મારીને લાંબી નો કોઈ કોણ તૈર હો બેઠો બેઠો ટ્રાયું જ મારું.
તો મને નંબર દઈ દે, હાલ નંબર દઈ દે, હું એને લઈ લઉં, જોઈને ઘરે જઈને રીમાય. લાવ તું જલ્દી નંબર દે. આમ નંબર રાખું, લખી લઉં.
હા લઈ લે.
જો હવે એની ઘરે જઈને રિમાઇન્ડ કેવી લઉં.
તો આ ઘણો અવરો પડ્યો હું આમાં, આ કરાય નહીં કરાય.
પણ તારે પૂછવું તું તો ખરી ને, બે માણસ ને પૂછાય તો ખરી ને કે આ હું આટલા કરોડ દઉં હું તો મારે બે માણસ ને પૂછવું તો ખરી.
અરે પણ એમાં એવું થયું, તડકા ધૂમનો આવ્યો અને વાડીએથી આવીને બરોબર ખાટલાનો સાયો સારો હતો ને બેઠો ને તો પેલો ઓલો સાહેબનો મેસેજ આવ્યો, મેં વળી વાંચ્યો, ત્યાં એમાં વળી એના હેઠે નંબર આવ્યા.
આ પણ બુદ્ધિ વગરનો, આનામાં બુદ્ધિ જ નથી કોઈ જાતની.
તો હવે થાય હું
હવે થવાનું એ થાહે, બીજું હું કંઈક ના જ્ઞાન કઈક તું બાકી રહી ગયો તો તારા લૂંટી લે, બીજું હું.
તો હવે તો કાલ પાછો સાહેબનો તો ફોન લાગશે ને તો ટ્રાય મારશું, બીજું હું.
હાથી હવે હે ને બીજું કઈ કરવાનું ન, તારે ખાલી ટ્રાય જ મારવાની હે, તું તારે ટ્રાય જ માર.
તને નંબર દીધા ને એમ હવે લાગવાનું પૂરું
હો હવે ઠંડા પાણીએ તું નાઈ લે ઘેરે જઈને, એટલે તારા પૈસા આવી ગયા.
એવું હોય. અરે તો પછી ઓલાવના માગ્યા એનું શું થાય,
માંગા ઈ હવે ધોકો લઈને આવે.
ટાટિયા ભાંગી નાખી.
હા રઘલા, હા રામ રામ.
હા રામ રામ કાકા, આવો આવો, કેમ છે?
રામ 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 રામ. પછી
હારું હાથ હાથ.
આવો રઘલા, આવો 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 હરીભાઈ આવો. બે બે
શું છે ભાઈ, કાલ બપોરનું તમે કીધું હતું પૈસાનું,
કેવાનું? અરે એમ નહીં, પાણી બાણી પીહો કે?
કે અમે ચા પાણી પીને આવ્યા.
રઘલા, અહીંયા કાલ લઈ ગયો, આજ બપોર થઈ ગયો, તો પૈસાનું શું થાય અમારે?
પણ કાકા એમ નહીં, પાણી બાણી પીહો કે હું પછી પાણી બાણી કઈ પીવું નથી.
આનું પેમેન્ટનું કંઈ કરો ને.
અરે ઈ પેમેન્ટનું તો થઈ જાય આકડી બધું, પણ હું બધું મજામાં ને.
કાકા તમારે કેટલા પૈસા લઈ ગયો?
મારા છે 23,500.
મારે 40,000.
એટલે એમાં કાકાની વાત કરું, આ બધું કીધું હારી ગયો પૈસા કઈ છે નહીં અટાણા.
હારી ગયો. કી માર્યો? કી માર્યો?
એટલે એમાં એવું છે કે હું જુગાર રમવા નહોતો ગયો.
હા કાકા લ્યો લ્યો કાકા,
અરે પણ બસ બસ, ઓહો હો, બસ બસ.
હું મારી ગયો તું? હા, મારા પૈસા લાય લાય લાય, અને ઊંધા કાન લટકાઈને મારી. હાલો પૈસા લાય, પૈસા લાય.
ટીંગાડવો, આ ટીંગાડવો.
હાલ હાલ હાલ.
હું
પૈસા લાય.
બસ બસ.
હપ્તે હપ્તે આપી કે દી આપી?
અરે હવે કોઈ દી ઉછીના કોઈ પાસેથી લઈ નહીં પૈસા, કોઈ દી ના લાવો, કોઈ પાસેથી પૈસા લેવાના નહીં ઉછીના.
હા હા, આ દેવાના કે દી?
હે, દેવાના નહીં.
આ દેવાના કે દી?
હવે હોય તો દઉં ને. હારી ગયો કાકા.
કેદી દેવ તારે? હા, કેદી દેવ? હા, કેદી દેવા? બોલ, પૈસા કેદી દેવા? હા હા, રોકડા કર, રોકડા કર.
<laughs> ઓય બા, કોઈ તમારી નાખો. આમ જો આપણે કહેવાનું એમ થાય કે ભાઈ જો આ બેંક બેલેન્સમાં આમાન તીમાન પડવાનું નહીં ખોટા ઓલામાં, કે મેસેજ તમારે ક્યાંક બેંકમાંથી આવ્યો કે ભાઈ હાલો તમને એટલા રૂપિયા મળશે કે એટલા રૂપિયા મળશે, એ રૂપિયા બુપિયા કંઈ આવે નહીં. મારો બાપલિયો આવેણો ફેરવીને જાય. એટલે મારા બાપલિયો સમજી અને બધાય ભાઈઓ બહેનો છોકરાઓને અટાણા જવાનિયા છે એ મોબાઈલના ડીંડવાણા લઈને ફરતા હોય અને ઘણાયને આમાં અવરા લક્ષણ પકડાઈ જાય. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ બેંકમાંથી એવો મેસેજ આવ્યો કે વાંચી આવ્યો, આ બધું ખોટું હોય. એટલે સમજી વિચારી જાણી હાથ ફેરે હાથ જણાને પૂછી અને આ કરવાનું કે ભાઈ આ મેસેજ કેવાનો છે, મારે આ રૂપિયા આવ્યા શું છે. નકર અટાણા દુનિયા ભાઈ મોબાઈલમાં પડી ગઈ, કોઈ 75% ખોટું છે, 20% હાસું છે. એટલે જે હાસું હોય એને જ માન્યતા કરવાની અને હાસું જ કમ્પ્લીટ કરવાનું. બાકી ખોટું આવી રૂપિયાની લાલચમાં દોડવાનું નહીં આવા મેસેજ ઉપર, નકર પછી મારા જેવું થાય બેવડો વાર તો ભાઈ મારી મારી. જય માતાજી.